નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કોઈ પણ પાકમાં, જેમ કરીને ખાસ કરીને શાકભાજીના પાકમાં આજે હું તમને એક વ્યવસ્થિત એવું નિયંત્રણ બતાવીશ, જેનાથી આપણે આપણા પાકમાં આવતા રોગો તેમજ બીજી અન્ય જીવાતો. અત્યારે જે મરચીમાં મેન પ્રશ્ન છે તે મરચાં આ રીતના બેવડા વળે છે, એને આપણે સાદી ભાષામાં મીંડીનો પ્રશ્ન અથવા તો સાયન્ટિફિક ભાષામાં વાત કરીએ તો ગોલ્ડ મિલનો પ્રશ્ન કહીએ છીએ. તો એનાથી નુકસાન થતું આપણા પાકને અટકાવવા માટે આજે હું તમને બે કુદરતી પદ્ધતિ સમજાવીશ. પહેલું એક તો છે આપણું પ્રકાશ પિંજર. પ્રકાશ પિંજરમાં કેવું હોય છે કે ઉપર સોલાર પ્લેટ હોય છે અને નીચે લાઇટ થતી હોય છે, એના ફરતું એક તગારું હોય છે, એક બાઉલ હોય છે, એમાં પાણી અથવા કેરોસીન ચીપચીપું પદાર્થ ભરેલું હોય છે, જેમથી કરીને ફૂદા અને રોગને ફેલાવતા અન્ય જીવાતની કીટકો છે એમાં આવીને પડે છે અને નુકસાન પામે છે. અને બીજું જે પદ્ધતિ આપણે આપણા પાકમાં લગાવેલી છે, હવે આ જોઈ શકો છો તમે, આ રડાર ફ્લાય ટ્રેપ છે, જે તમે આની અંદર એક બિસ્કીટ હોય છે, જે ફળમાખી આવે છે, જે આપણા પાકને ડંખ મારે છે, જેને આપણે ગોલ્ડ મીન કહીએ છીએ, તે આમાં પકડાઈ જાય છે. આમાં જે બિસ્કીટ હોય છે તેમાં ફૂદાની એટલે કે જે નર ફૂદું હોય છે તેની સુગંધ આવતી હોય છે, એટલે આમાં તે આવી જાય છે અને માદા જે માખી હોય છે તે નાશ પામે છે. હવે બીજી એક વસ્તુ હું તમને બતાવી જોઈએ, આ યલો પેપર તમે જોઈ શકો છો, આમાં બહુ બધી જીવાત છોટી છે. આ જીવાત કંઈક છે જે અત્યારે હજી હાલ જ છોટેલી છે આજે જ, અને હજી જીવે છે. કરોળિયા, લીલી મચ્છી, સફેદ મચ્છી અને લીલી પોપટી, આટલી વસ્તુ આમાં ચોટેલી છે. એટલે કે યલો પેપરની મદદથી આપણને નિયંત્રણ તો થશે, આનાથી 5થી 10% તમારા પાકમાં નિયંત્રણ થાય, પણ યલો પેપરની મદદથી આપણને ખ્યાલ આવે કે ભાઈ હવે આપણા પાકમાં સફેદ મચ્છી, લીલી પોપટી કે બીજા અન્ય રોગોનો એટેક થયો છે. થ્રીપ તો આપણે બધા જોઈએ જ શકીએ છીએ કઈ રીતના થ્રીપ આવે છે ને કેવું એનું નુકસાન હોય છે એ આપણને ખ્યાલ આવી જાય છે. પણ આ સફેદ માખી એકદમ નાની અને સૂક્ષ્મ આવે છે, જેનું લાંબા દરિયે ગાળે નુકસાન થયા પછી આપણને ખ્યાલ આવે. તો આમાં તમે જોઈ શકો છો સફેદ માખીને એવું બધું ચોઈટું છે, જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે હવે આપણા પાકમાં આ રોગ આવેલો છે, તો હવે આપણે આવા આવા રાઉન્ડ લેવા. હવે તમે જોઈ શકો છો આ મારો મરચીનો પાક છે, આમાં આપણે આ યલો પેપરનો ઉપયોગ કરેલો છે, જેનાથી આપણને રોગ કે કોઈ એવી જીવાત અગાઉથી આવે અને અહીંયા ચોટે તો આપણે રોજે નરી આંખે આપણે છોડવામાં આટા મારીએ તો આપણને દેખાવાનું નથી કે ભાઈ કયો રોગ છે અને કઈ રીતના આવેલો છે, પણ આમાંથી તમને ખ્યાલ આવી જાય અને તમે તેને નિયંત્રણ કરવાના યોગ્ય અને ચોક્કસ સચોટ પગલાં ભરી શકો. હવે જો આ હું તમને મરચી બતાવું, જો અત્યારે ફૂલ પાક પડી ગયો છે અને આગળ લીલા પણ એવડા છે. હવે આ જુઓ તમે, આ મરચાની ખાલી લેન્થ જુઓ, લેન્થ મરચાની લેન્થ કેવડી લાંબુ મરચું છે આ તે, અને આ પાકલ મરચું. આવા જ મરચીને લગતા અન્ય વિડીયો તેમજ અલગ અલગ રોગ અને દવાનું રોગનું નિયંત્રણ કઈ દવા વાપરવાથી સચોટ નિયંત્રણ મળે એવા આવા અલગ અલગ વિડીયો જોવા માટે મારી આ Ajay Meniya Agriculture ચેનલને લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને માહિતી મળતી રહે. તો આવા જ ફરીથી એક સરસ વિડીયો સાથે બીજી વાર મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.